શું અમિત શાહે તેલંગાણાના ભૂતપૂર્વ રાજ્યપાલ અને લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તમિલિસાઈ સુંદરરાજનને જાહેરમાં ચેતવણી આપી હતી? સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. પ્રસંગ હતો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના શપથ ગ્રહણ સમારોહનો. શું આ દરમિયાન અમિત શાહને કોઈ વાત પર ગુસ્સો આવ્યો? સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થતાં આ ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આ વિડીયોમાં અમિત શાહ તેલંગાણાના પૂર્વ ગવર્નર અને લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તમિલિસાઈ સુંદરરાજનને ચેતવણી આપતા જોવા મળી રહ્યા છે. જો કે આ વિડીયોને લઈને ન તો અમિત શાહ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે કે ન તો સુંદરરાજન તરફથી કોઈ નિવેદન આવ્યું છે. વાસ્તવમાં લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તમિલનાડુની દક્ષિણ ચેન્નાઈ બેઠક પરથી તિમિલિસાઈને ટિકિટ આપી હતી, જો કે તેને હારનો સામનો કરવો પડ્યો હતો. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે સ્ટેજ પર બેઠેલા ગૃહમંત્રી અમિત શાહનું અભિવાદન કર્યા બાદ સુંદરરાજન આગળ વધે છે. આ પછી શાહ તેમને પાછા બોલાવે છે અને કેટલીક સૂચનાઓ આપતા જોવા મળે છે.